Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત નશામુક્તિ અભિયાન વાનનું પ્રસ્થાન કરાવ્યું. પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને ભારત સરકારના સામાજિક ન્યાય તથા અધિકારીતા વિભાગ દ્વારા આયોજિત નશામુક્ત ભારત અભિયાન અન્વયે રાજ્યમાં નશામુક્તિ અભિયાન વાન ભ્રમણ કરશે. સમગ્ર વર્ષ દરમિયાન અભિયાન ચાલુ રહેશે. અંબાજીથી અભિયાનના પ્રારંભ સાથે દરરોજ 5 ગામોની મુલાકાત દ્વારા 1000 જેટલા લોકોને નશાથી મુક્ત થવાની પ્રતિજ્ઞા કરાવવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અને ભારત સરકારના સામાજિક ન્યાય તથા અધિકારીતા વિભાગ દ્વારા આયોજિત નશામુક્ત ભારત અભિયાનની સેવા યોજના વાનનું ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે આ વાનને પ્રસ્થાન કરાવતા નશામુક્ત ભારત અભિયાનનો રાજ્યવ્યાપી શુભારંભ પણ કરાવ્યો હતો. આ અભિયાન ગુજરાતમાં 19મી ફેબ્રુઆરી 2025ના રોજ અંબાજીથી શરૂ થશે. સમગ્ર વર્ષ દરમિયાન ચાલનારા આ નશામુક્ત ભારત અભિયાન અન્વયે નશામુક્ત અભિયાન વાન રાજ્યના બધા જ જિલ્લાઓને આવરી લઈ અને રોજના 5 ગામોની મુલાકાત લેશે. ગામડે ગામડે લોકોને નશામુક્તિની સમજણ આપી નશો છોડવાની પ્રતિજ્ઞા કરાવશે. સાથે સાથે નશામુક્તિ માટે જનજાગૃતિ ફેલાવતા સેમિનાર, વર્કશોપ, નાટક અને રેલીનું પણ આયોજન કરવામાં આવશે. ખાસ ટ્રેનર દ્વારા લોકોને નશામુક્તિ તાલીમ આપી બીજાને વ્યસન છોડાવી શકે તેવા સક્ષમ બનાવવાની સેવા પ્રવૃત્તિ થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દીપ પ્રજ્વલન કરી, પૂજા વિધિ કરી, શ્રીફળ અર્પણ કર્યું. નશામુક્ત વાનનું રિબિન કાપી ઉદ્ઘાટન કરી વિહંગ અવલોકન કર્યું હતું. ત્યારબાદ નશામુક્ત અભિયાનને વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. તે વેળાએ મેડિકલ વિના નેશનલ કોર્ડિનેટર ડોક્ટર બનારસીભાઈ, ગુજરાતના મેડિકલ વિજ્ઞાન કોર્ડિનેટર ડોક્ટર મુકેશ પટેલ, શિવજ્યોતિ આંખની હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર જીતુભાઈ પટેલ, બાળકોના નિષ્ણાત ડોક્ટર અંકિત પટેલ, બે ડેન્ટિસ્ટ ડોક્ટર નીતા પટેલ, ડોક્ટર મૌલિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી અભિયાનના લીડર બીકે નંદાબેનને કળશ અર્પણ કરી પુષ્પમાળા પહેરાવી, સાથે બ્રહ્માકુમારી કૈલાસ દીદી, બીકે તારાબેન, બીકે ડોક્ટર નંદિનીબેન તથા દીદી બીકે તારાબેન, બીકે ડોક્ટર નંદિનીબેન તથા બ્રહ્માકુમારી રહ્યા હતા.